હતા. બેનને શું તકલીફ હતી?
સંતાન નહોતું એના માટે લઈ ગયો હતો.
બરાબર. એના માટે જે જે અહીંયાથી ઔષધિને amrutpushpa આપ્યું હતું એનો કોર્સ કરાવ્યો.
હા.
કેટલા સમય આનેથી આ તકલીફ હતી સંતાન પ્રાપ્તિ માટે?
12 વર્ષ થયા.
12 વર્ષ થયા. અને કેટલા સમયનો બેનને કોર્સ કરાવ્યો?
2 મહિના.
2 મહિનાનો કોર્સ કર્યો.
હા.
બરાબર. હાલ શું સ્થિતિ છે જરાક લોકો સમક્ષ કયો એટલે લોકોને ખ્યાલ આવે.
અત્યારે બાબાનો જન્મ થયો છે.
12 વર્ષ પછી બાબાનો જન્મ થયો છે 2 મહિનાનો અમારો કોર્સ કર્યા પછી. બરાબર. ને તો દર્દી તમારા શું થાય?
મારા બેન સગા.
સગા બેન થાય. તમારું આખું નામ જણાવો.
નરેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ તળાવિયા, ગામ ખાનકોટડા.
બરાબર. અને તમારો નરેન્દ્રભાઈ મોબાઈલ નંબર પણ જણાવો.
6351828228.
બરાબર. કે કોઈ આવી તકલીફવાળા દર્દીઓ હોય તો લોકો તમારી પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા કેન્દ્ર વિશે માહિતી મેળવે.
હા હા.
બરાબર. તો લોકોને એક સાચી દિશા મળે અને એક સમાજમાં સારો મેસેજ જાય. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.